તળાજા નજીક મહુવા રોડ ઉપર આવેલ સાંકળાસર ગામ પાસે બાઇકનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના સાંકળાસર ગામ નજીક બાઇક અને ટ્રેક્ટર વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. જેમાં બાઇકમાં ત્રણ વ્યક્તિઓ, જેમાં બે યુવતીઓ અને એક યુવાન સવાર હતા. જે આ લોકો બોટાદ ગામથી ભગુડા ધામ ખાતે દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત ફરતા હતા. તે સમયે તળાજા નજીક સાંકળાસર ગામના પાટિયા પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. જેમાં તમામને બાઇકમાં સવાર ત્રણેયને ઈજાઓ થઈ હતી, જેને લઈને ત્રણેયને ઈજાગ્રસ્તને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં આ યુવાન કે જેનું નામ મહેશભાઈ સુખાભાઈ નામના યુવાનને ફરજ પરના ડૉક્ટરે મૃત જાહેર કર્યા હતા અને બે યુવતીઓને સામાન્ય ઈજાઓ થઈ હતી. આ બનાવમાં જે યુવાન મૃત્યુ પામ્યો છે તે યુવાન સીઆરપીએફમાં ફરજ બજાવતા હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોવી રહી.